પૂછવા માંગુ છું, શું ગુજરાતમાં ખેડૂતો માટે લડવું ગુનો બની ગયો છે? ખેડૂતોના હક માટે અવાજ ઉઠાવતા અમારા નેતા હરેશ સાવલિયા અને તેમની ટીમને ખોટા ખેતીના કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે. હકીકત એ છે કે ભાજપ ક્યારેય નથી ઈચ્છતું કે કોઈ ખેડૂતો માટે લડે, કોઈ તેમનો અવાજ બને. આજે એક મહત્વનો પ્રશ્ન ગુજરાતના ખેડૂતોને વિચારવો પડશે. કેમ માત્ર આમ આદમી પાર્ટીના નેતાઓ જ જેલમાં જાય છે?
દર્શક મિત્રો, ઇતિહાસમાં પહેલીવાર ઇતિહાસમાં પહેલીવાર ગોપાલભાઈ ઇટાલિયા ગુસ્સે થયા અને કીધું કે શું ખેડૂતો માટે લડવું ગુનો બની ગયો? જી હા મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે કે હમણાં જે આપણા ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય કે જે એક પોલીસ બેનની સામે તેઓ પગમાં પડી ગયા હતા, એ આપણે ફોટા અને વિડીયો ઘણા બધા જોયા, બરોબર? ત્યાર પછી ગોપાલભાઈ ઇટાલિયાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે શું શું ખરેખર ખેડૂતો માટે લડવું ગુનો થઈ ગયો? દર્શક મિત્રો, જે જે ધારાસભ્ય ખેડૂતો માટે રાત દિવસ લડતો હોય, સાહેબ તમે તો તમારા ખેતરનું કામ કરી રહ્યા છો, પણ ધારાસભ્ય તમારા ખેતરમાં જે અનાજ છે ને ભાઈ, એ અનાજનું સારું વળતર આવે, સારો ભાવ આવે, અને એટલા માટે જ સાહેબ એ સરકાર સામે એક લડત લડી રહ્યા છે. શા માટે? એક તમારા માટે કે તમને બે પૈસા સારા મળે, વચેટિયા પૈસા ન ખાઈ જાય. અરે એવું તો નથી ને કે તમે ત્રણ ત્રણ ને છ છ મહિના સુધી ખેતી કરો અને જ્યારે તમે તમારું અનાજ માર્કેટમાં ભરાવા જાઓ ત્યારે તમને એના પૈસા પણ નથી મળતા સાહેબ, કે જેટલું બિયારણ લાવ્યું હોય, દવા નાખી હોય અને જેટલી તમે મજૂરી કરી હોય ને સાહેબ, એટલું તમને વળતર પણ નથી મળતું. અને વળતર ન મળવાને કારણે ક્યાંક આ ધારાસભ્ય એમ કહે છે કે મારા ખેડૂત ભાઈઓ આજે દુઃખી છે, આટલી આટલી મહેનતો કરી રહ્યા છે છતાંય એમને સારું વળતર મળતું નથી, અને એટલા માટે સાહેબ એ સરકારની સામે લડી રહ્યા છે કે સાહેબ તમે ક્યાંક જુઓ મારા ખેડૂતો સામે, અરે રાત દિવસ એક કરે છે ભાઈ, ખરા તાપમાં એક મજૂરી કરે છે ભાઈ ખેતરની અંદર, અને એ ખેડૂતોને સારું વળતર પણ નથી મળતું. અને સાહેબ આવા ધારાસભ્યો હોય ને તો આજે દિલથી કમેન્ટ કરજો મારા ભાઈઓ, કોઈ અભિમાનને ઘમંડી ન કહેતા, બરોબર? કેમ કે સાહેબ તમે એક દિવસ આ કામ કરો ને તમને ખબર પડી જાય ભાઈ કે કેટલા ધક્કા ખાવા પડે. એટલે આ તો ભગવાનનું રૂપ કહેવાય મારા ભાઈ. આ તમે વિડીયો જુઓ ખાલી.
માત્ર આમ આદમી પાર્ટીના નેતાઓ જ જેલમાં જાય છે, કોંગ્રેસના કેમ નથી જતા? રાજુ કરપાડા હોય, પ્રવીણ રામ હોય અને આજે અમારા નેતા હરેશ સાવલિયા હોય, અમે ભાજપથી ડરવાના નથી. હું સ્પષ્ટ કહી દઉં છું, આવનારા સમયમાં પણ અમે ગુજરાતના ખેડૂતો માટે અડીખમ, નિર્ભય અને સતત લડત લડતા રહીશું. ખેડૂતોના હક માટે અમારી લડાઈ અટકવાની નથી.